Giant People Foundation દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરાયું. દર્શક મિત્રો, ઉનાળો એની ચરમસીમાએ છે ત્યારે રસ્તા ઉપર ભર ઉનાળામાં તમને કોઈ ઠંડી છાશ આપે તો તમારે કેવું લાગે? આ ઠંડી છાશથી એક તો ગરમીની સામે રક્ષણ પણ મળે અને આપણને એક હાશકારાનો અનુભવ થાય. આવું સેવાભાવી કાર્ય જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશન અને તેની સહયોગી સંસ્થાઓ દ્વારા ઘણા વર્ષોથી કરવામાં આવે છે. આ વર્ષે પણ મસાલાવાળી ઠંડી છાશનું જનતા જનાર્દન માટે નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ અપરા એકાદશીના દિવસે ગાયત્રી પરિવારના પરિવારજનો, જાયન્ટ્સ Ahmedabad, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના હોદ્દેદારો, સ્ટાફના મિત્રો સાથે મળીને નવા વાડજ ખાતે આવેલા કિરણ પાર્ક સામે આવેલા ગાયત્રી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું.
આજે જાયન્ટ્સ મેડિકલ ફાઉન્ડેશનના નીચે નવા વાડજ છાશનું વિતરણ ગાયત્રી પરિવાર તરફથી આપવામાં આવ્યું છે અને અંદાજે લગભગ 3500થી 4000 રૂપિયાનો ખર્ચો થયો. આ સેવા છેલ્લા 5 દિવસથી ચાલુ છે અને રોજ નવા નવા દાતા મળતા જાય છે. જેને કોઈને દાન આપવું હોય એને અમારી આ અપીલ છે, 3500 રૂપિયા આપો એટલે છાશ પીવડાવવામાં આવશે.
રસ્તા ઉપર જતા વટેમાર્ગુ તથા સારવાર માટે આવતા દર્દીઓ તેમજ તેમના સગા સંબંધીઓ અને અન્ય રહીશોએ ઉનાળાની અસહ્ય ગરમીમાં આ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો. લાભ લેતાની સાથે જ સૌ કોઈ લોકો આ સેવાભાવી કાર્યને બિરદાવ્યું હતું અને જાયન્ટ પીપલ ફાઉન્ડેશન તેમજ ગાયત્રી પરિવાર હંમેશા આવા સેવા કાર્યો કરતું રહે તેવી ભાવના પણ વ્યક્ત કરી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.